નાગરિકો છીએ કે ભારતીયતા આપણો ધર્મ છે અને બંધારણ આપણું ધર્મ ગ્રંથ છે ભારતનું બંધારણ નાગરિક ધર્મ નિભાવવા માટે સૌનું પથ દર્શન કરતું આવ્યું છે વિશ્વ નેતા અને લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ વર્ષે આપણે સંવિધાનના પંચોતેર વર્ષની ઉજવણી કરી રહ્યા છીએ વડાપ્રધાન મોદી સાહેબે દેશના તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે કોમન સિવિલ કોડનો દેશવ્યાપી અમલ કરવાનો નિર્ણય કર્યો છે આ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કહેવું તે કરવું એક કાર્યમંત્રને અનુસરીને સરકાર કામ કરે છે આર્ટિકલ ત્રણસો સિત્તેરની નાબૂદી વન નેશન વન ઇલેક્શન નારી શક્તિ વંદના અધિનિયમ ત્રિપલ તલાક કાનૂન વગેરે માટે જે વચનો આપવામાં આવ્યા તે એક પછી એક પૂર્ણ થઈ રહ્યા છે એ જ દિશામાં આગળ વધતા વડાપ્રધાન શ્રી સમાન નાગરિક ધારાનો અમલ કરવાનો માટે સંકલ્પબદ્ધ છે ગુજરાત વડાપ્રધાનશ્રીના સંકલ્પને સાકાર કરવા માટે હંમેશા પ્રતિબદ્ધ રહ્યું છે વડાપ્રધાન શ્રીના પદ ચેનલ પર ચાલતા ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકો ને પણ સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધી રહી છે આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડ ની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનું મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે પાંચ સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્યો તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈએસ અધિકારી શ્રી સી એલ મીના એડવોકેટ શ્રી આરસી કોડેકર ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગ્રીતા ગીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને આપશે અને રિપોર્ટના આધારે રાજ્ય સરકાર योग्य निर्णय हिंदी केव प्रश्न पताइए ભારતીય જનતા પાર્ટીની સરકારનું હંમેશાથી એક વ્યવહાર રહ્યો છે કે જે બોલે એનું પાલન કરે અને ગુજરાતમાં કે દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જેટલા વચનો આપવામાં આવ્યા છે તેનું પાલન કરવામાં આવ્યું છે અને બધા જ કામ એક પછી એક મહત્વ આપીને એ કામગીરીને પૂર્ણ કરવામાં આવી રહ્યું છે અને આમાં બી મુખ્યમંત્રીશ્રીએ ખાસ નિર્ણય લીધો છે કે માત્ર પિસ્તાલીસ દિવસની અંદર રાત દિવસ એક કરીને આ રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને રજૂ કરવામાં આવે અને સમયસર એ કામગીરી પૂર્ણ કરવામાં આવશે દરેક રિપોર્ટ એક જ નિયમના આધારે બનતા હોય છે અને રિપોર્ટ બનાવતી વખતે આ બધા જ વિષયોનું ધ્યાન રાખવામાં આવશે રંજનાબેન દેસાઈ એ સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ છે અને એક ખૂબ જ અનુભવ ધરાવતા વ્યક્તિત્વ છે

એને આ કાયદો અસર કરશે સક કે અમારા સરકાર શું વિચારલી બીજું કે સ્ટેટમેન્ટ અંદર પહેલાથી ધર્મના આધારે રેસિડેન્શિયલ નું વિભાજન છે અશંકારો અહીં આગળ લાગુ છે તો અશંકારો આ કઈ રીતે અસર કરશે સક કેમ આ બાબતની ક્લેરિટી જોઈએ सर्वप्रथम તો આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે ભારતીય જનતા પાર્ટી ની ઉત્તરાખંડ સરકારે દેશમાં યુસીનું એક અદભુત મોડલ રજૂ કર્યું છે અને અગર આપ એનો એ રિપોર્ટને સ્ટડી કરશો તો આપને અંદાજો આવી જશે કે કોઈ બી પ્રકારે આદિવાસી સમાજની જે રીતિ રિવાજો અને જે કાનૂન છે એટલે એમના જે કાયદાઓ છે એને કોઈ બી પ્રકારે નુકસાન એ આખા યુસીસીના કાયદાની અંદર નથી લાવવામાં આવ્યું અને દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી ઝારખંડમાં એક સભા દરમિયાન દેશભરને સંબોધતા કહ્યું છે યુસીસી ના કાયદામાં આદિવાસી સમાજને અમે જે બી રાજ્યની અંદર કાયદો લાવશો ત્યાં સંપૂર્ણ ચિંતા કરીને આદિવાસી સમાજના રીતિ રિવાજો અને એના જે નિયમ જે કાયદાઓ છે તેનું સંરક્ષણ સંપૂર્ણ કરવામાં આવશે અને ખાસ કરીને તમે જે અશાંત ધારાની વાત કરી અસંત ધારા અને યુસીસી ને કોઈ બી પ્રકારનું કોન્ફ્લિક્ટ એમાં થતું નથી એ ધર્મના આધારે વિભાજીત નથી થયા એ ક્યાંક ને ક્યાંક ત્યાં જે કાનૂન પરિસ્થિતિ હોય ત્યાં જે ઘટનાઓ થઈ હોય એના આધારિત આપણે નક્કી કરતા હોઈએ છીએ રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં આવશે એના પછી સરકાર એનો રિવ્યુ કરશે એટલે પિસ્તાલીસ દિવસમાં રિપોર્ટ આવ્યા પછી રાજ્યના મુખ્યમંત્રી શ્રી એના રિવ્યુ પછી એનો નિર્ણય લેવામાં આવશે ને એની જાણકારી આપવામાં આવશે મેં આપને એ જ કહ્યું કે પિસ્તાલીસ દિવસમાં સરકારને જ્યારે રિપોર્ટ રજૂ કરવામાં આવશે પછી સરકાર દ્વારા એનો આખો રિપોર્ટ રિવ્યુ કર્યા પછી જે અનુકૂળ સમય હશે તે વખતે મુખ્યમંત્રી શ્રી નિર્ણય લઈને એને વિધાનસભામાં લાવશે

સી આમાં સર્વપ્રથમ એ દેવની જે તફાવત છે એ તફાવતને સમજવા અને લોકોના વ્યૂ લેવા માટે આ રિપોર્ટ રજૂ કરવા માટેની કમિટી બનાવવામાં આવેલી છે અને એમના જ માધ્યમથી આખો રિપોર્ટ તૈયાર થશે ને સરકારને રજૂ થશે પછી મુખ્યમંત્રીશ્રી એનું આખું નિરીક્ષણ કર્યા પછી રાજ્યના એસેમ્બલીની અંદર એને રજૂ કરવામાં આવશે એટલે એ વિષયની બી સંપૂર્ણ માહિતી એની અંદર આપવામાં આવશે આપણે કુલ મળીને તમને એ જ સમજાવવા માંગુ છું કે કે આ કોઈ એક સમાજ માટે કાયદો નથી લાવવામાં યુસીસી એટલે કે બધા જ સમાજ માટે એક સમાન કાયદો લાગુ પડે તે માટે એના માટે યુસીસી લાગુ કરવામાં આવે અને બીજો વિષય છે કે એનું જયારે રિસર્ચ અને એના માટે કમિટી બનાવવામાં આવેલી છે અને કમિટીના રિપોર્ટના આધારે જે દિવસે દિવસે રિપોર્ટ રજૂ થશે તે જરૂરથી તમને આ વિષયમાં માહિતી આપવામાં આવશે પ્રણાલીઓ હંમેશા આ પ્રકારના કાયદા લાવતા પહેલા મળતી હોય છે અને એમને મળ્યા પછી એ લોકોના રિવ્યુ જે છે એના આધારે એ લોકો રિપોર્ટ બનાવતા હોય છે એટલે આવનારા દિવસોમાં ધર્મ જોડે જોડાયેલા જે કોઈ અગ્રણીઓ છે એને બી મળવામાં આવશે અને કમિટી અમને મળ્યા પછી રિપોર્ટ જયારે રજૂ કરશે ત્યારે બધાના જ વ્યુ એની અંદર લેવામાં આવશે એના માટે કમિટી બનાવેલી છે અને કમિટી બધા જ લોકોને સાંભળશે ત્યારે પર્ટિક્યુલર તમે જે કોઈ સમાજનું વાત કરો બધા જ સમાજને સાંભળશે એમાં મુસ્લિમ સમાજને બી સાંભળશે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો